ની અંદર આ ભાજપની તાનાશાહી સરકાર છે, લોકશાહી જેવું નામનું કોઈ નથી, આ ભાજપશાહી છે. કેમ કે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, એ કડદાના નામે હજારો ખેડૂતો હોય એની પાસેથી માલ લેવામાં આવે છે, પૂરું વળતર આપવામાં નથી આવતું. ત્યારે અમારા રાજુભાઈ કરપડા જ્યારે આંદોલન ચલાવતા હોય અને ગુજરાત સરકાર એટલી હદ સુધી નમાલાપણું દેખાડ્યું છે કે પોલીસનો આ- આગળ કરીને અત્યારે રાજુભાઈ કરપડા હોય કે અમારા ખેડૂતોના ઉપર કે જે કાલે ગઈકાલે દંડા વરસાયા બોટાદની અંદર, ખેડૂતોને માર મારવામાં આવ્યો અને ફરિયાદ કરવામાં આવી, બરાબર અટકાયત કરવામાં આવી. એના દિવસે આજ રોજ અમે સુરેન્દ્રનગર શહેર ખાતે ખજડિયા હનુમાન દાદાના મંદિરે કીર્તન કર્યા છે, હનુમાન ચાલીસાના પાઠ કર્યા છે અને લોકોને પ્રસાદી વેચી છે કે આ ભાજપની સરકારને સદબુદ્ધિ આપે. એના વિરોધની અંદર અત્યારે સુરેન્દ્રનગર પોલીસને આગળ કરી અને અમારી આમ આદમી પાર્ટીની ટીમ કમલેશભાઈ કોટેચા, અમૃતભાઈ મકવાણા, સતીશભાઈ ગમારા તેમજ બધા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. એટલે ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ કે અત્યાર સુધી જે કોંગ્રેસના શાસનની અંદર ચાલ્યું છે એ કોઈ પણ વસ્તુ અમે ચલાવી લેવામાં નહીં આવે. આ આમ આદમી પાર્ટીની સરકાર છે, ગરીબ લોકોની સરકાર છે, ખેડૂતોની સરકાર છે, મધ્યમ વર્ગથી માંડીને તમામ લોકોની સરકાર છે.